Navchetna આઈડિયા વિડીયો જન્મથી ત્રણ વર્ષના બાળકોના માતાઓ માટે. નમસ્તે, આજની મીટિંગમાં ઉપસ્થિત દરેક માતાઓનું હાર્દિક સ્વાગત છે. ગયા અઠવાડિયાની મીટિંગની શરૂઆત આપણે એક મજેદાર રમતથી કરી હતી. આપવામાં આવેલ રમતો દ્વારા બાળકોના મોટા સ્નાયુઓ વધુ મજબૂત બને છે. આ સાથે સામાજિક ભાવનાત્મક વિકાસ પણ સારો બનવામાં તેમને કેવી રીતે મદદ મળે છે તે જોયું હતું તથા શિયાળામાં બાળકોની ત્વચા સ્વસ્થ રાખવાનો વિડીયો જોયો હતો. તમે વિડીયોમાં આપેલી માહિતી સમજી ગયા હશો તથા બતાવેલ રમતો બાળકોને કરાવી હશે. ચાલો આપણા અનુભવો અહીં દરેકને જણાવીએ. તમારા અનુભવ જણાવો ત્યાં સુધી આ વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે મળીને કંઈક કરીએ. દરેક માતા ગોળમાં ઊભા રહે. માતાઓની સંખ્યા પ્રમાણે વચ્ચે એક ખુરશી ઓછી મૂકો. હવે મ્યુઝિક શરૂ કરો. બધા માતા ખુરશીની આસપાસ ફરે. જેવું મ્યુઝિક બંધ થાય ખુરશી પર બેસી જવાનું છે. જે માતાને ખુરશી ના મળે તે આઉટ થઈ જશે. એક એક ખુરશી ઓછી કરતા જઈ આગળ રમત રમો. જે માતા છેલ્લે સુધી રહેશે તે જીતી જશે. આ મજેદાર રમત રમો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આશા છે આ રમત રમવામાં દરેક માતાને મજા આવી હશે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. સ્તનપાન દરમિયાન બાળક દૂધની સાથે હવા પણ ગળી જાય છે, જે ક્યારેક પેટમાં ફસાઈ જાય છે, જેના કારણે તેને પેટમાં દુખાવો થઈ શકે છે. ક્યારેક પેટમાં ગેસના કારણે બાળક રડવા લાગે છે. આ સમસ્યાથી કેવી રીતે છુટકારો મેળવી શકાય? ચાલો આ વિડીયોની મદદથી સમજીએ.
બાળકને ઓડકાર કેવી રીતે અપાવવો? ખોળામાં બેસાડીને. બાળકને તમારા ખોળામાં બેસાડીને તેની છાતી પર તમારા હાથ વડે ટેકો આપો. તેના જડબાને તમારી આંગળીઓથી પકડી રાખો અને પછી તેના શરીરને સહેજ વાળી તેની પીઠ પંપોળો. ખભા પર રાખીને. બાળકને ઝડપથી ઓડકાર અપાવવા માટે તેનું માથું તમારા ખભા પર રાખો અને તેની પીઠ હળવેથી થપથપાવો. પીઠ પર સુવડાવીને. બાળકને પીઠ પર સુવડાવીને એક હાથ વડે તેની દાઢી થોડી ઉપર કરો અને બીજા હાથથી પેટથી છાતી તરફ હળવા હાથે પંપોળો. આવું કરવાથી બાળકને જલ્દી ઓડકાર આવી શકે છે. સાયકલિંગ. તમારા બાળકને ઝડપથી ઓડકાર અપાવવા માટે સાયકલિંગની મદદ લો. બાળકને તેની પીઠ પર સુવડાવ્યા પછી તેના પગને તેની છાતી તરફ હળવેથી ખસેડો, જેમ કે સાયકલ ચલાવતી વખતે પેન્ડલ ફેરવવામાં આવે છે.
બોટલ વડે દૂધ પીતા બાળકોને બે વખત ઓડકાર અપાવવાની જરૂર હોય છે, કારણ કે તેઓ સ્તનપાન કરતા બાળકો કરતાં વધુ હવા ગળી જાય છે. બાળકને ઓડકાર અપાવવાનું ક્યારે બંધ કરવું? બાળક ચારથી છ મહિનાનું થયા પછી તેની ગરદન અને પેટના સ્નાયુઓ મજબૂત બને છે, જે તેની વધુ પડતી હવા ગળી જતા અટકાવે છે. તેથી બાળક ચાર મહિનાનું થયા પછી તેને ઓડકાર અપાવવાની જરૂર પડતી નથી.
આ જાણકારી સમજીએ ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આ જાણકારીનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે દરેક માતા સમૂહમાં જણાવે.
ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો.
બતાવેલ પ્રવૃત્તિઓમાં બાળકો પોતાનું ધ્યાન રાખવું, લાગણીઓ વ્યક્ત કરવી, પોતાની જરૂરિયાતો પૂરી કરવાનું સમજે છે. આ ઉંમરે બાળક પરિચિત ચહેરાઓ જોઈને હસે. પરિચિત લોકો સાથે વાત કરતી વખતે તેના ખુશીના ભાવ વધી જાય છે. આ ઉંમરે બાળક પોતાની ભાવનાઓ વ્યક્ત કરતા શીખે છે. જ્યારે અમુક બાબતો તેની ઈચ્છા મુજબ થતી નથી તો તે રડવા લાગે છે, અજાણ્યાઓને જોઈને ડરે છે અથવા શરમાય છે. આ ઉંમરમાં બાળક અમુક પરિસ્થિતિઓમાં ડર બતાવે છે. આ ઉંમરે બાળકને શૌચ અથવા પેશાબ લાગે ત્યારે માતા પિતાને જાણ કરે છે.
બાળકની ઉંમર પ્રમાણેની રમતને સમજવા માટે વિડીયોને અહીં રોકો. આશા છે તમને તમારા બાળકની ઉંમર પ્રમાણે બાળકને કઈ રમત રમાડવાની છે તે સમજાઈ હશે. આવતા અઠવાડિયાની મીટિંગ થાય ત્યાં સુધી દરરોજ થોડો સમય કાઢીને તમારા બાળકને જરૂરથી રમાડો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારીઓ અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો અને હસતા રમતા રહો. ધન્યવાદ.